દોસ્તો, જો હું તમને એમ કહું કે AI તકનીક વડે ખેતી પણ થાય છે તો તમે આશ્ચર્યમાં મુકાઈ જશો. પણ આજે હું તમને લઈ જાઉં ગુજરાતના સૌથી મોટા કેસર કેરીના ખેતરે, કે જેમાં 300 વીઘા જમીનમાં થાય છે AI વડે ખેતી. એટલે કે પાકની વાવણી પૂર્વે જ જમીન, પાણી અને હવામાનની સચોટ આગાહી સાથે ખેતી કરવામાં આવે છે. તો ચાલો સુરતના ઘલા ગામમાં જઈએ અને જોઈએ કેવી રીતે થાય છે અહીં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા ખેતી.
આ AI ટેકનોલોજીનો ટાવર છે. તમે જોઈ શકો છો કે આની ઉપર પેલું એક સોલાર પ્લેટ છે. સોલાર પ્લેટને બેટરી આવે છે, જેની લાઈફ 2થી 3 વર્ષની હોય છે. એટલે નથી તમારે ચાર્જ કરવાનું બેટરી કે નથી કોઈ બેકઅપ લેવાનું. જે ઉપરના પહેલાં બે સેન્સર છે, જે ગોળ ફરે છે, એ બતાવે છે કે પવનની દિશા કેટલી છે, અને એની બાજુમાં જે સેન્સર છે એ પવનની દિશા બતાવે છે અને પવનની ઝડપ બતાવે છે. અને બાજુમાં જે 4 ટાવર દેખાય છે એ વેધર સ્ટેશનને સેટેલાઇટ સાથે કનેક્ટ કરે છે. અને આ જે સેન્સર છે, આવડા આ સેન્સર એ વરસાદના છે. વરસાદ ક્યારે પડી શકે અને પડી ગયા પછી તમને માહિતી આપે કે વરસાદ કેટલા પ્રમાણમાં પડ્યો છે અને કેટલા વાગે પડ્યો છે. બાકીના જે સેન્સર છે એ સેન્સર છે હ્યુમિડિટીના, કે વાતાવરણની અંદર કેટલો ભેજ રહેલો છે. અને આ જે સેન્સર છે, આ સેન્સર એ છે તડકાની તીવ્રતા, કે ભાઈ તડકો પડશે તો કેટલા વાગે પડશે, કેટલા પ્રમાણમાં પડશે, જેથી કરીને તમને ખબર પડે. અને આ જે સેન્સર છે, 1, આ 2 અને 3 સેન્સર લાગેલા છે, એ જમીનના છે કે જમીનની અંદર કેટલા પ્રમાણમાં ભેજ રહેલો છે, જેથી કરીને આપણને ખબર પડે કે હવે ભાઈ આપણે જનરલી ખેડૂતો શું કરતા હોય છે કે જમીનની ઉપરની સપાટી જોઈ અને પછી કહેતા હોય છે કે હવે આપણે પાણીની જરૂર છે કે નહીં. તો આ એક 6 ઇંચે, એક 9 ઇંચે અને એક 12 ઇંચે 3 સેન્સર લાગેલા છે, જેથી કરીને મોટા પાકની અંદર જમીનના મૂળ અંદર 6 ઇંચ સુધી હોય કે 12 ઇંચ સુધી હોય તો તમને ખબર પડે. તો એ સેન્સરમાં તમને બતાવી દે કે 12 ઇંચ નીચે પણ જમીન સુકાઈ ગઈ છે, જેથી કરીને તમને પાણી આપવાની ખબર પડે, જેથી કરીને પાણીનો બગાડ પણ ન થાય અને જરૂર પૂરતું પાણી સમયસર મળી શકે.
સાંભળવામાં આવ્યું છે કે તાજેતરમાં પડેલા કમોસમી વરસાદથી તમારા ખેતરની કેરીને કંઈ નુકસાન નહોતું થયું, પણ એવું કેવી રીતે? અને શું તમામ પ્રકારના પાક અને બધા જ ખેડૂત મિત્ર માટે ઉપયોગી છે આ AI તકનીકથી ખેતી?
માવઠા કે કમોસમી વરસાદ અને વાવાઝોડું અને પવન ને એવું આવતું હતું ત્યારે આમાં અમને અગાઉથી જાણ થઈ ગઈ હતી કે આ રીતે પવન કે વાવાઝોડું અને વરસાદ આવવાનો છે. તો એની તકેદારી રૂપે અમે અગાઉથી કેરીઓ પણ ઉતારી લીધી હતી, જે દિશામાંથી પવન આવવાનો હોય એ દિશામાંથી, અને વરસાદ આવવાનું હતું તો અમારું જે કંઈ વરસાદની લીધે નુકસાન થવાનું હતું એમાં પણ અમે બચાવ કરી શક્યા હતા. તમે જુઓ છો કે ગ્લોબલ વોર્મિંગ છે એ માણસને પણ નડે છે અને જમીન અને કોઈ પણ પાકને નડે છે. તો આ સ્પેસિફાઈડ મેં આંબામાં કરી છે, પણ એનો મતલબ એવો નથી કે ખાલી આંબામાં જ કામ લાગે. શાકભાજી, કેળા, કોઈ પણ જાતની જે ઓપન ફિલ્ડમાં ખેતી થાય છે એ બધાની જ માટે આ વેધર બેઝ સિસ્ટમ કામ લાગે છે. એટલે કોઈ પણ ખેડૂત વસાવી શકે છે. અને નાના ખેડૂતો છે તો 2-3 ખેડૂતો સાથે મળીને પણ વસાવી શકે, કેમ કે એક સાથે 15-20 ફોનમાં લોગિન થઈ શકે છે અને 3 કિલોમીટરનું એક્યુરેટ વેધર બતાવે છે. આ કે સિસ્ટમ 50થી 60 હજારની અંદર 12 સેન્સરની સિસ્ટમ આવે છે અને જે દર વર્ષે 8થી 12 હજાર રૂપિયા અલગ અલગ સ્કીમ પ્રમાણે જેનું રિચાર્જ કરવામાં આવે છે.
ચાર્જ થાય છે અને દર વર્ષ પહેલા વર્ષે રિચાર્જ કંપની તરફથી ફ્રી આપવામાં આવે છે. પછી દર વર્ષે સ્કીમ પ્રમાણે રિચાર્જ કરાવવાનું રહેશે.
આજના આધુનિક યુગમાં આધુનિક સમસ્યાનો આધુનિક ઉકેલ એટલે AI તકનીક. પણ કેવી રીતે આવ્યો AI તકનીકથી ખેતીનો વિચાર?
2017-18માં કોરોના પહેલાં જ્યારે હું ઇઝરાયલ ગયો હતો ખેતી વિષયક ટૂર માટે, ત્યારે ત્યાં મેં નેટાફિમ કંપનીમાં ટેકનોલોજી જોઈ હતી, એ લોકો પાસે હતી, પણ ત્યારે એ ભારતમાં અવેલેબલ નહોતી અને જો ભારતમાં લાવી હોય ત્યારે બહુ વધારે ખર્ચ થતો હતો, એટલા માટે મેં ત્યારે નહોતો લાવ્યો. પણ આ વર્ષે હમણાં મેડ ઇન ઇન્ડિયામાં બેંગ્લોરની જ એક કંપની આ સિસ્ટમ વિકસાવી છે અને ખેડૂતોને આપે છે. સાઉથ ઇન્ડિયામાં અને ઘણી જગ્યાએ મેં લાગેલી જોઈ હતી ટૂર દરમિયાન. પછી એક કંપનીનો કોન્ટેક્ટ કરીને મેં સુરતમાં આપણા ફાર્મ પર વસાવી. અમારી પારિવારિક 300 વીઘા છે, જેમાં 1,05,000 સમથિંગ આંબા છે. અને આ સિસ્ટમની રેન્જ એકચ્યુઅલી 3 કિલોમીટરની હોય છે. 3 કિલોમીટરની અંદરનું એક્યુરેટ વેધર બતાવે, જેથી આ સિસ્ટમ આજુબાજુના ખેડૂતોને પણ કામ લાગી શકે છે. જો એ મને ફોન કરીને પૂછે તો એને યોગ્ય સમયે માહિતી આપી દઉં છું.
કૃષિમાં પણ AI તકનીકના જોવા મળી રહ્યા છે સકારાત્મક પરિણામ, જે ગુજરાતના કૃષિ વિકાસને આપશે વેગ. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી લોપા દરબારનો રિપોર્ટ.